નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વાઘોડિયા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ વડા રોહન આનંદના સૂચના અનુસાર ગણેશ ચતુર્થી અને ઈદે મિલાદના તહેવારના અનુસંધાનમાં એક શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ હતી. શાંતિ સમિતિની મીટિંગમાં ડભોઈ ડીવાયએસપી આકાશ પટેલ, વાઘોડિયા તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજા તેમજ વાઘોડિયા પોલીસ સ્ટેશન સ્ટાફ તેમજ હિન્દુ સમાજના આગેવાનો સાથે મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ વેપારી વર્ગ સાથે ગણપતિમાં સંચાલકો, ડીજે માલિકો અને ગ્રામજનોએ હાજરી આપી હતી. વાઘોડિયામાં ગણેશ ચતુર્થી અને ઈદે મિલાદનો તહેવાર શાંતિમય તેમજ ભાઈચારા સાથે ઉજવણી થાય તેને લઈ અધિકારીઓ દ્વારા સૂચના આપી અપીલ કરવામાં આવી હતી. તેમજ વાઘોડિયામાં દરેક તહેવારો શાંતિમય તેમજ એકતાથી ઉજવણી થાય છે, તેવી જ રીતે આ ગણપતિ વિસર્જનનો તહેવાર પણ એકતા સાથે ઉજવણી થાય બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તેમજ આ તહેવારોને લઈ સોળ તારીખે ઈદે મિલાદના જુલુસ માટેના રૂટ તેમજ સમય નક્કી કરવામાં આવ્યો હોય તેની ખાસ કાળજી રાખવી, સાથે સાથે જુલુસ સમયે અને ગણપતિ વિસર્જનના સમયે ટ્રાફિક સમસ્યા ન સર્જાય તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવે અને ગણપતિ મંડળના સંચાલકો અને ડીજેના સંચાલકોને જણાવવામાં આવ્યું હતું કે ડીજેનો વોલ્યુમ લિમિટેડમાં રાખી વગાડવાનું રહેશે. તેમજ ડીજે સંચાલકોને પેનડ્રાઈવ પોલીસ સ્ટેશન ખાતે ચકાસણી કરાવેલ પેનડ્રાઈવના જ સોંગ વગાડવાના રહેશે જેવી બાબત પર શાંતિ સમિતિની મિટિંગમાં ચર્ચા કરવામાં આવી હતી. શાંતિ સમિતિની બેઠક પૂર્ણ થયા બાદ વાઘોડિયા ટાઉનમાં પોલીસ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. વાઘોડિયામાં પોલીસ ફૂટ પેટ્રોલિંગ ડીવાયએસપીની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું. પોલીસ ફૂટ પેટ્રોલિંગમાં ડીવાયએસપી ડભોઈ ડિવિઝન આકાશ પટેલ, વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજા સાથે પચાસ જેટલા પોલીસ જવાનો સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ ઓમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.